નુકસાની તો અમારે જે ખરીદ સેન્ટર અમે આઠ લગભગ અગિયાર તારીખ થી અમે ચાલુ કરી દીધું એટલે ત્રણ દિવસ અમારી ખરીદી થઈ આ ચોથો દિવસ છે થોડા બારદોર ચોવીસ ગોડાઉન માં પડે છે ખરીદીની પ્રક્રિયા છે અને બાકીના હોય પણ છે પણ એ બધું ફિઝિક દરેક જગ્યાએ પ્રોસેસમાં હશે એટલે એકચ્યુઅલ અમને ઓકડો ના મળી શકે જોવું પડે ગણવું પણ એ બધું હોય પણ અંદાજિત નુકસાન તો થયું છે નક્કી છે કેટલા નુકસાન આગ લાગેલી આ તમે રૂબરૂ જુઓ કોઈ ગણી શકાય એવું પોઝિશન નહીં પણ અંદાજિત નુકસાન છે એ નક્કી બરાબર આગ લાગવાનું કારણ કોઈ જાણતું નથી પણ અહિયાં જે બે બે બારદાન હતા એના વચ્ચે ઢગલો બે થોડી ગેપ હતી એટલે મજૂર બારદાન લેવા ગયા હતા બરાબર અને ગયા બારદાન લેવા ગયા હતા લઈ પાછા આવ્યા હતા એ દરમિયાન એવું બની હોય એવું જાણવા મળે કદાચ હજુ એ બીડી પીન નાખી હોય કે એવું બધું કોઈ હોઈ શકે એવું હું એકચ્યુઅલ ના કહી શકું પણ એવું કોઈ કારણ હોઈ શકે અહીં કોઈ ફાયર સેફ્ટી ની સુવિધા રાખવામાં આવી છે ખરા ફાયર ના ફાયર ની અહિયાં છે ને અમારા જે ગોડાઉન છે એમાં ફાયર ના બાટલા છે બાજુમાં પાણીની પણ વ્યવસ્થા છે લાઈટ છે સીસીટીવી છે બધી જ વ્યવસ્થા છે ના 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 બિલકુલ નહીં રાજકોટ ગોડાઉન ઉપર સ્ટોક છે બારદાન નો ગાડી રસ્તામાં જ છે અમારા પાસે ગોડાઉન માં બારદાન પડ્યો છે ખરીદી રોકાશે નહીં અને કાલે પણ અમે મેસેજ કરીને ખેડૂતોના હિતમાં અમે કામ બંધ નહીં રહેવા દઈએ અમારા પાસે રાજકોટ ગોડાઉન માં સ્ટોક છે નહી હોય તો અમે અન્ય સેન્ટર ઉપરથી પણ ઓછા મેસેજ કરીને પણ બોલાવી અને આ ખરીદી અમે ઓછી તો ઓછી પણ અમે ચાલુ રાખીશું